દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં નગરપાલિકા દ્વારા અપાતું પાણી કે જે દૂષિત અને ગંદુ આવતું હોવાથી લોકોને પીવાના પાણીને લઈને ભારે ફરિયાદો ઉઠી છે. લોકોને આ પાણીને લઈને ભારે હાલાકી પડી રહી છે. નગરપાલિકા તંત્રને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી છે, ટેલિફોનિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તંત્રના બહેરા કારણે આ વાત નથી પહોંચતી તેવી ફરિયાદ લોકો કરી રહ્યા છે. દેવગઢ બારિયામાં પાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ડોળું અને દૂષિત આવતું હોવાથી લોકોને પીવા માટે પાણીને લઈને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પીવા માટે પાણી ન હોવાથી લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે દૂષિત પાણીને લઈને નગરપાલિકામાં લોકો દ્વારા મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા દૂષિત પાણીને લઈને હજુ સુધી કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો. ત્યારે શું તંત્ર દ્વારા આ દૂષિત પાણીને લઈને કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોવાય છે તેવી ચર્ચા લોકમુખે જોવા મળી. Bureau report, S nine news, Dahod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.